ભુજ ખાતે કારોબારીની મીટીંગ મળી.
આજ રોજ કારોબારી બેઠક યોજાઈ હતી. ત્રણ મહિના આચારસંહિતા હોવાથી મહત્વના કામો રહી ગયા હતા, જે અંગે શાખા વાઇઝ કામો અંગે નિર્ણયો લેવામાં આવ્યા છે. બાંધકામની અંદર કુલ સાત કરોડ સિત્તેર લાખના કામો આવનારા દિવસોની અંદર ભુજ નગરપાલિકા દ્વારા તમામે તમામ એકથી અગિયાર વોર્ડની અંદર કરવામાં આવશે.
જી, આજ રોજ કારોબારી રાખવામાં આવી હતી. અ, ત્રણ મહિના આચારસંહિતા હોવાથી મહત્વના ઘણા કામો જે રહી ગયેલા હતા એ આજ રોજ અમે સંપૂર્ણ પૂરા કરેલ છે. એની અંદર બાંધકામ શાખાના કામો હોય, ડ્રેનેજ વિભાગના કામો હોય, લાઇટ સમિતિના કામો હોય, અલગ અલગ શાખા વાઇઝ જેટલા પણ કામો હતા એના નિર્ણયો અ, લેવામાં આવ્યા છે. જેની અંદર બાંધકામની અંદર ટોટલ સાત કરોડ સિત્તેર લાખના કામો આવનારા અ, દિવસોની અંદર ભુજ નગરપાલિકા દ્વારા તમામે તમામ એકથી અગિયાર વોર્ડની અંદર કરવામાં આવશે. જેની અંદર રોડ રસ્તાના કામો છે. મેઇન મહત્વનું અ, જે કૃષ્ણાજી પુલનો જે નિર્ણય લેવાનો હતો, ઘણા ટાઈમથી અટકેલો હતો, મોડું થશે પણ સારું થશે. કૃષ્ણાજી પુલનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટોટલ એક કરોડ ને એંસી લાખના અ, એક કરોડ ને એંસી લાખથી નવો કૃષ્ણાજી પુલ બનશે એનો ઠરાવ કરી અને આગામી જે અ, ટેન્ડર પ્રક્રિયા અને વહીવટી જે છે એ સીઓ દ્વારા સંભાળવામાં આવશે. અને ખાસ કરીને અ, જે આ સાર્વજનિક સ્મશાન છે, જે ખારી નદી ત્યાં કને જે નવું સ્મશાન થવા જઈ રહ્યું છે પચાસ લાખના ખર્ચે, ત્યાં કને લાકડા માટે સ્ટોરેજ રૂમ, ત્યાં બાઉન્ડ્રી વોલનું જે કામ છે તેનો નિર્ણય લેવામાં આવ્યો છે. નાના મોટા જે અ, ચૌદમાં નાણાં પંચ હોય કે અલગ અલગ ગ્રાન્ટોના જે કામો હોય તેના પણ નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યારબાદ એકાઉન્ટ શાખામાં અમુક નિર્ણયો લીધેલા છે, મહેકમ શાખામાં છે અને ડ્રેનેજ શાખામાં ખાસ કરીને ભુજના અ, ચોમાસું જોતા અલગ અલગ વિસ્તારોની અંદર ડ્રેનેજ સમસ્યા ના સર્જે એના માટે થઈને જ્યાં અ, લાઈનો બદલવાની છે તેના નિર્ણયો લેવામાં આવેલા છે.